તો નમસ્તે ગાઈસ, સ્ટેપ ટુ ફનમાં આપનું ફરી સ્વાગત છે અને આજે આપણે બતાવવા જઈ રહ્યા છીએ વિશ્વેશ્વર રિવર અપડેટ. તો આજે તારીખ છે 09/09/2025 અને આપ જોઈ શકો છો વિશ્વેશ્વર બ્રિજ છે. આ ઇકબાલગઢથી થોડા 2 કિલોમીટર આગળ આવીએ એટલે આ રીતે એક બ્રિજ જોવા મળશે છે અને બ્રિજ ઉપરથી તમે નદીનો નજારો જોઈ શકો છો. સામે થોડા માણસો, બે ત્રણ માણસો માછીમારી કરી રહ્યા છે અને આપ ગાઈસ જોઈ શકો છો.
હા, મેં એમને એ જ કીધું, પણ મેં કીધું એનો ફોટોગ્રાફી સાથે કરવું હોય તો એમ.
અને લગભગ 2 દિવસ પહેલા નદી ફૂલ ટુ ઓન આવી છે, તો આગળ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ નદીનું રૌદ્ર સ્વરૂપ આપ દેખી જ શકો છો અને અત્યારે થોડી રિસ્કી છે.
હા હા, તો તમારી જે
તો ગાઈસ, ક્યારે આવો તો નદીના પટમાં ના આવતા, કેમ કે નદી થોડી ડેન્જરસ લેવલ પર છે. કદાચ 2-3 દિવસ પછી કદાચ પાણી થોડું ઉતરશે તો તમને કદાચ અંદર જવા મળશે. બાકી અત્યારે તમે જોઈ શકો છો, હું બીજા પટ પર તમને લઈને જઈ રહ્યો છું, ત્યાં પણ આપ જોઈ શકો છો કે નદીનું લેવલ કેટલું ડેન્જરસ છે. ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, આ નદીનો જે નજારો છે તે એકદમ અદ્ભુત છે, કેમ કે અહીંયા વચ્ચે વચ્ચે જે સ્પેસ દેખાય છે ત્યાં થોડું જમીનની ભાગ દેખાતો હતો, અત્યારે બિલકુલ દેખાઈ રહ્યો નથી. અને બે પટે આ નદી અત્યારે વહી રહી છે. તો આ છે આજની રિવર અપડેટ, 09/09/2025ની રિવર અપડેટ. સરસ મજાનો નજારો આપ અત્યારે આવી અને જોઈ શકો છો.